આખા ઉનાળાના ગરમ ગરમ થઈ ગયા, પણ એવું મનમાં આવ્યું છે ને કે આઈસ્ક્રીમ ખાવી છે એટલે ખાવી છે. ધારપુર જઈને ઓમ પેલી વેનીલા, કાજુ દ્રાક્ષ. આ તારો બાપ ધોળ ફોડાળા તને કી લ્યા? તું ધોળ ફોડાળ કને કી લ્યા?
તને તને કહું છે.
તારો બાપ ધોળ ફોડાળ હતો એટલે જેમ કોઈ અમે ધોળ ફોડાળ છીએ?
તો આ બોલ્યા કર રસ્તા મેલી જતો હોય તો.
કે હું તો મારા બોલે જઉં છું સોનું.
એમને એમ નહીં હેલાતું સોનું મોનું જાકે જો જતું હોય.
કે હું તો મારા મુઢા બોલું લ્યા, તારા શું છે?
તારા સી એટલે રૂપ બતાવી ઉભું રે છગન હેડે કે
આઈસ્ક્રીમ ખાવા જવું, તારા મેં રેડવા જવું, મારા આઈસ્ક્રીમ ખાવા જવું.
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ના ખવાય, દારૂ પીવો તો ગરમ કોઠો રે. ચોમાસું આવ્યું નહીં, ઉનાળો ઉનાળો જ્યો.
તારો ખોટો હળી જાય એમ કે આઈસ્ક્રીમ ખાવા, દારૂ પીવાથી આઈસ્ક્રીમ ખાવાથી મારો આમ કોઠો ઠંડો રે. હા,
એ ઠંડા કોઠામાં ઠંડા થઈ જવાનો મિલન થાપ તો ગરમ લાશ થઈ જાવ હમણાં હાલ.
આઈસ્ક્રીમ ખાવી હોય ને તો હવેલી પી આ જાના ધારપુર.
હા
હો,
તો અંગાત લાવું.
બાકી આ આયા પછી નીકળ્યા હોય તો એમને ખંચે મોઢો નહીં ખંચેરવાનો. આબુ
મારે આબુ પણ પૈસા નહીં, પી ગયો હતા તે.
તારા પાણ અમે છીએ વયસ, અમે માગણના માગણ હેડ આલ્યો 50 રૂપિયા પીવા. આ પીવાનું ચો નામ લીધું, આઈસ્ક્રીમ ખાવા આલ્યો હેડ.
તમે આલજો તો હડો આબુ છે.
તને ધારપુર લઈ જવું હવે.
ધારપુર ધારપુર તો હું કેટલી વખત જેવું રિપોર્ટ કરાવવા મારે બધા નોર્મલ જ આવે.
એટલે અડિયો કરતો છે હેડ, પણ આજ તને લઈ જવું આઈસ્ક્રીમ ખવડાવવા હેડ.
આઈસ્ક્રીમ ખાઈ નાખશે ખવડાવતા તું કા ના પાડી પડે.
હા, 10 રૂપિયા દારૂ પીધો ને મને 50 રૂપિયામાં આઈસ્ક્રીમમાં શું જવાનું છે હેડ.
હલો
હા, ભગવાને આજ તો બધા કોક ખોલી નાખે. ચાર દાડો વરસાદ આવે, ખેડૂતો કોઈ બાચી જ રાખ્યું નહીં. એરંડા જતા રહ્યા ને બધું જતું રહ્યું, બાઈક વાળા જતા. અલે આ ચેતન કાકા મજામાં? હા આવરા.
મજામ ભાઈ મજામ, પણ
કાકા ભાઈ
હા, ભોડાર નો ચો લીધો છે
અલ્યા ભોડાળનો લીધો છે ધારપુર.
પીવા?
ધારપુર પીવા ચો, ધારપુર ચો દારૂ મળે છે ઈ કાણ.
અલે આ તો એ બાત થઈને આમ જતા હોય વળી ચોક.
ધારપુર તો એનો રિપોર્ટ કઢાવ લઈ જતો તો બરોબર, પણ આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જઉં છું. કીધું હેડ.
એવું?
ઓહો લ્યો.
હા, વાને રોજ ગરમ પીતો હોય ઠંડાની ચો જરૂર છે યાર.
આબુ ધરો સોના મોના આઈસ્ક્રીમ ખાવા.
હા હા એ ચો
એટલે બિલકુલ હાલવાનું હો.
આ રહ્યો કાચંડો.
હા
એવું? પણ વાભળે ભળે કાચિંડો ઠેડ ઈકણ જે રંગ બદલી નાખશે શું કરશો?
હા આપણે બદલાઈ જાવું બાબા તો પૈસા.
એવું?
ભાઈ, ખાવી હોય તો બેહી જો, ખાવી હોય તો બેહી જો, હેડો.
હા
હો
હા દાદો આવું આવું મંડળ આવવાનું.
હવે હું હાલ
એ તું મંડળની વાત કરે નહીં. તમે એક વાહનો જમણવાર રાખ્યો છે?
તમે જવા દો ને સોના મોના.
50 રૂપિયાની આઈસ્ક્રીમ નો 500 જણા
હાલો હાલો હાલો, આઈસ્ક્રીમ ખાઈ આવીએ તાર. કાકા કેટલા લઈ જવાના છે યાર?
હવે આવી ગયું છે.
કાકાએ જોઈ લીધું, હેડ્યો સોનો મોનો.
અલ્યા નહીં, શ્રીનાથ આઈસ્ક્રીમ ઘડો.
જો આઈસ્ક્રીમ તો ખવડાયો ખવડાવો, પણ 20 રૂપિયા તો પડશે.
મારા છોકરાને જન્મ આવ્યો છે.
હું લે
ઉપર ઉપર પાછો ઉપર.
લે સોનો મોનો આય.
એટલે ધારપુરમાં મારી બદનામી નહીં આપું, નહીં
અલે લે
અરે ના બુદ્ધા, મારા પચા બચ્યા.
તો ઘેરથી લાભો નતો.
અલ્યા,
મને ખબર આ કાચંડો રંગ બતાવશે એનો.
એ તો હું પહેલથી કીધું તું, પણ હવે સોનો મોનો આઈસ્ક્રીમ ખાવા લાવ્યો તો ખાઈ લે.
તારા આબુ હોય તો આઈસ્ક્રીમ ખાવા હે, નકર રસ્તો પડ્યો છે, તારું લઈ લેવો તો લઈ લે.
ના ના કાકા, એવું ના કરાય.
તો બસ તાર મારા
તારે આવું કરું તું મને લાભો નતો. ઘેરથી કે 50 વાળી ખવડાવ, આઈસ્ક્રીમ ખવડાવું.
તું સોનો મોનો આઈસ્ક્રીમ ખાઈ લે કે ભોડાળ.
એટલે પકાભાઈ મારી આબરૂ છે આઈસ્ક્રીમ ખાતા ખાતા તો.
અલ્યા આઈસ્ક્રીમ આખી દુનિયા ખાય, દારૂ પીએ તો આબરૂ જાય.
અમે પી પીને ગામમાં ચોકનું તારી આબરૂ છે. હેઠ ખાવી હોય તો હેડો, નકર બસ કોઈ મારા છોકરાને જન્મ નહીં આયા.
આઈ આઈ હેડો કાકા, આઈ હેડો. તું સોનો મોનો હેડ ન કે હમણાં કાચીનો રંગ બદલી દે તો હેડતા ઘેર જવું પડશે. હું જ નહીં બે હાલ લઉં.
એટલે આ કાચંડો કે તમે હડો આઈસ્ક્રીમ ખવડાવો, હું તો આઈસ્ક્રીમ કદી જોઈ નહીં.
આવા જોવાની હોય.
હડો.
જે
અને આ તમ ઓછું નાખ્યું કાજુ?
આટલું બધું તો હોય કાકા, કેટલું હોય યાર.
વધારે નાખ્યું હોય તો સારું. ઘેર ડોશી તો કોઈ ખવડાવતી નહીં કારેલો સિવાય.
ટેસ્ટ કરો, ખાલી ટેસ્ટ કરો.
એક નંબર હો.
કાકા એક કામ કરો કે આઈસ્ક્રીમ તો ભલે ખવડાવો, પણ આ ગોપી પાવભાજી નું પાવભાજી જબ્બર વખણાય, એ થોડી થોડી ખવડાવી દેજો ને. મને પેલા સાધુબા નહીં ઓબલ્યા વાળા ઈવાની હે બાજુ
એનો ટાઈમ હોજી હોય. અત્યારે આઈસ્ક્રીમ ખો, જે ખાવા આયા છો એનું કરો.
ખવડાવી દો કે યાર.
એ હોજી લેડો.
હા હા કાકા બેહો.
આવું
લસ્સી હે
લચ્છી ખાવી માને, આઈસ્ક્રીમ નહીં ખાવી.
પણ આ ભાઈ ચમ આમ કરે ભાઈ? એ લચ્છી બ્રાન્ડેડ હે ને એટલે.
એ કાકા,
હું ભાઈ લચ્છી બ્રાન્ડેડ? બ્રાન્ડેડ એવું? હા.
મંગાવો, આવો મંગાવો, લેતાય ભાઈ.
આવ લાબો તૈન લેતા, તૈન હવ લેતા.
હા લેતાય
એ ડોહા, અમેલે કોણ મોરિયાની બે સોનું મોનું ખાતું નહીં, હું કરે?
અલ્યા તું બંધા નહીં ગોમ આપણું. અલ્યા આપણું ગોમ નહીં બંધ થતી ભયા.
ભાઈ. બંધ થા હોય, શાંતિ રાખ.
એટલે પણ હું સીધું સાદું ખા જોયા પાછું બોલાયું.
કાકા સોરી. અલ્યા આપણું ગોમ નહીં, હમણાં મારશી લે આ જપ.
એટલે
અલ્યા
સોનું મોનું ખોય કમા પડે.
કેટલા રહ્યો લે?
અલ્યા
લે કાકા, લાવો લાવો લાવો. ચેતન કાકા આપ તો જોરદાર મજા કરાવી દીધી. ટેસ્ટ કરો, ખાલી ટેસ્ટ કરો. ટેસ્ટ કરાય, ટેસ્ટ કરો બધા.
તુલે બેસ હો જપીન બેસ.
અલ્યા તું બેસ કી.
ઉ થાય.
ભાઈ મસ્ત લચ્છી છે.
અલ્યા ચમકારા મને યાર.
હા
તું યાર બકાવાના ધંધા કરી યાર.
ચમ
આ તો નોર્મલ જ છે, હું કોઈ અલગ નું હો.
એટલે નોર્મલ ના હોય યાર.
અલ્યા રાજુ નોર્મલ જ નહીં યાર.
નોર્મલ નોર્મલ.
તો પછી તું બ્રાન્ડેડ બ્રાન્ડેડ કરી યાર.
એક વાત કહું, આ લચ્છી રહી ને એ
અલ્યા ભાઈ હું
હા
2500 રૂપિયાની છે.
હા
2500 ની એક.
એક અલ્યા હું તો તને 10 રૂપિયાની પોટલી પાઈ હોત તો સારું હતું.
અને જે આ ભાઈ જે કરતો હતો ને આ એવું કરો તો 100 રૂપિયા ડિસ્કાઉન્ટ છે.
100 રૂપિયા.
હા
જબ્બર છેતરાઈ ગયા રાજુ આપણે આજ.
અલ્યા 1 2 300 રૂપિયા ઉછાલવામાં છે.
પણ ત્રણ કરવું પડે.
હા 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 રવા આય તો કરશું જ નતા.
અને બિલ આલીને જજો પેલી દુકાને.
કરો લે, કરો
સારું ભાઈ હારું.
આવું હું
કરો.
ખબર નહીં.
અલ્યા બેહું નહીં, કોનું 200 ડિસ્કાઉન્ટ લેવું.
લે આ બે ભાઈ હું થયું ભયા?
એ ભાઈ વાત તો આ બધા મનની વાત તારા નહીં.
મારે હા કાકા,
અમે વધારે વધારે ડિસ્કાઉન્ટ મળે ખરું?
ના ડિસ્કાઉન્ટ તો 100 રૂપિયા જ મળે.
તો આ તો છેતરવાના ધંધા છે ભાઈ, ખાઈ લે ફટોફટ.
તમારા શોખ હતો ખો હડો.
પેલા કહેતા નહીં, આખો વાતેડો હલા દીધો હું તો.
એ ચાલુ રાખજો, ચાલુ રાખજો ને 100 રૂપિયા ડિસ્કાઉન્ટ નહીં મળે. 2500 પૂરા લે.
હવે આ દુકાનમાં ચોકાણ આવી જાય, હું તો મને 10 રૂપિયા પટાઈ હોત તોય સારું હતું.
પાણી પીએ કે પણ જા
લે પાણી નહીં, સ્કીમ વાપરું યાર.
એવું વાપરો તાણ હવે હડો. ફેર વાપરે વાર આશા નહીં.